નમસ્કાર મિત્રો, Saurashtra pocket ચેનલ પર આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. હરણીકાંડ બાદ કાંકરિયામાં બંધ કરાયેલી બોટિંગ સેવા 1.5 વર્ષે ફરી શરૂ થશે, કમ્યુનિટીનું ક્લિયરન્સ બાકી. તું ઓળખતો નથી મારો બાપ કોણ છે? કર્ણાટકમાં ભાજપ નેતાના પુત્રએ ટોલ બૂથ કર્મચારીને ફટકાર્યો. ભારે હોબાળા બાદ આખરે વાહન ચાલકોને રાહત. કેવાયસીની પ્રક્રિયા વધુ સરળ બની, હવે બ્લોક નહીં થાય ફાસ્ટેગ. સરદાર પટેલની 150મી જન્મજયંતિ, એસઓયુ ખાતે ભવ્ય એકતા પરેડ. એરફોર્સે આકાશી સેલ્યુટ આપ્યું, મહિલા નેતૃત્વમાં માર્ચ પાસ્ટ. ભાઈ, તારામાં અક્કલ છે કે નહીં? લુક્સ પર સવાલ ઉઠાવનારા પર ભડક્યો શાહરૂખ ખાન, પોસ્ટ થઈ વાયરલ. પાક નુકસાની સર્વે મામલે ગુજરાત સરકારનું જૂઠાણું, મૌખિક આદેશ અને પરિપત્રમાં વિસંગતના કારણે ખેડૂતો ભડક્યા. 17 ફેબ્રુઆરીથી સીબીએસઈનો ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં પેપરમાં ફેરફાર, ફાઇનલ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો. ગુજરાતમાં કમોસમી વરસાદે છેલ્લા 10 વર્ષનો રેકોર્ડ તોડ્યો. ઓક્ટોબરમાં 3.30 ઇંચ વરસાદ નોંધાયો. એપસ્ટીન કેસના કારણે બ્રિટનના રાજાએ પોતાના ભાઈને મહેલ છોડવા આપી દીધા આદેશ, રાજકુમારની પદવી પણ છીનવી લીધી. ઐતિહાસિક જીવતી ભાવુક ઉજવણી, ધ્રુસકે ધ્રુસકે રડી પડી જેમીમા. મેચ બાદ કહ્યું, માનસિક રીતે પરેશાન હતી. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે ફરી સીઝ ફાયરની જાહેરાત, તુર્કીનો મહત્વપૂર્ણ રોલ. ભારતને ચાબહાર પોર્ટ પરના અમેરિકન પ્રતિબંધોમાં 6 મહિનાની મુક્તિ મળી. વેપાર યુદ્ધ પર ઉતરેલી બે મહાસત્તાઓએ હાલ પૂરતા હથિયાર હેઠે મૂક્યા. અમેરિકા ચીને હાથ મિલાવ્યા. ટ્રમ્પે ચીન પરનો ટેરિફ 10% ઘટાડ્યો. પસંદગીની પ્રક્રિયાને મજબૂત કરવાનો છેતરપિંડીઓ નિવારણ નિર્ણય. ટ્રમ્પ તંત્રે વર્ક પરમિટ રૂલ્સ રાતોરાત બદલી નાખતા ભારતીયોની હાલત બની કફોડી. અનામત વૃદ્ધિ, મહિલાઓને દર મહિને 2500 રૂપિયા, 1 કરોડ નોકરી, રોજગાર. બિહાર માટે એનડીએનો ચૂંટણી ઢંઢેરો જાહેર. બિહારમાં ચૂંટણી પહેલા જ દિગ્ગજ નેતાની હત્યા, રાજકારણમાં ભૂકંપ. બોલરચંદ યાદવની થઈ હત્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ વચ્ચે મચ્છરજન્ય રોગચાળો વકર્યો. ડેન્ગ્યુ, મેલેરિયા, તાવના કેસમાં થયો વધારો. મારી હિન્દુ પત્ની ખ્રિસ્તી બને તેવી મારી ઈચ્છા, અમેરિકાના ઉપપ્રમુખના નિવેદન બાદ સોશિયલ મીડિયામાં વિવાદ ઊભો થયો. એપસ્ટીન કેસના કારણે બ્રિટનના રાજાએ પોતાના ભાઈને મહેલ છોડવા આપી દીધા આદેશ, રાજકુમારની પદવી છીનવી. ચંદ્ર પર જવાની ચીનની તૈયારી, મૂન મિશન માટે લોન્ચ કરશે શેનઝુ 21 મિશન. ભારતની મહિલા ક્રિકેટ ટીમે રચ્યો ઇતિહાસ, ઓસ્ટ્રેલિયાને હરાવીને પહોંચી વર્લ્ડ કપ ફાઇનલમાં. આઈસીયુથી બહાર આવ્યા બાદ શ્રેયસ અય્યરની પ્રથમ પ્રતિક્રિયા, ચાહકોનો માન્યો દિલથી આભાર. અમદાવાદના પોશ વિસ્તારમાં રહેતી 17 બાંગ્લાદેશી મહિલાઓ ઝડપાઈ, પોલીસની મોટી સફળતા. રીવાબા જાડેજા બની મંત્રી તો નણંદ નયનાબાએ ઉઠાવ્યા સવાલો, કેવા 97 કરોડ રૂપિયા?
ગુજરાતમાં પીએમ નરેન્દ્ર મોદીની હાજરી છતાં ભાજપમાં ભંગાણ યથાવત. રાજકોટમાં ભાજપને નેતાઓએ કર્યું અલવિદા. ચીનની માફિયાઓથી ભાગી છૂટ્યા, પણ થાઇલેન્ડમાં ફસાયા ફરી 500 ભારતીયો, દર્દનાક કહાની. સુરેન્દ્રનગરમાં પાટીદાર મહિલા નેતા જિગીષા પટેલ આમ આદમી પાર્ટીમાં જોડાયા. રાજસ્થાનમાં સ્લીપર બસોની હડતાળ, 31 ઓક્ટોબરથી 8000 બસો બંધ, 31 લાખ મુસાફરોને થશે તકલીફ. રાજુલાના ધારેશ્વર ગામ પાસે ધાતવડી નદીમાં નહાવા પડેલા યુવકો ડૂબ્યા હતા, જેમાં 40 કલાકની શોધખોળ બાદ તમામ યુવકોના મૃતદેહ મળ્યા. કોંગ્રેસના કારણે કાશ્મીર દાયકાઓ સુધી સળગતું રહ્યું. કેવડિયામાં એકતા પરેડ બાદ પીએમ મોદીનું સંબોધન. ભારતના આગામી ચીફ જસ્ટિસ તરીકે જસ્ટિસ સૂર્યકાંતની નિમણૂક, 24 નવેમ્બરે પદગ્રહણ કરશે. યુક્રેનના ઉર્જા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર રશિયાનો વધુ એક ભીષણ હુમલો, આખા દેશમાં વીજળી ગુલ, બેના મોત. ચંદ્ર પર જવાની ચીનની પૂરેપૂરી તૈયારી, મૂન મિશન માટે લોન્ચ કરશે શેન્ઝુ 21 મિશન. કચ્છ માંડવી બંદરનું વહાણ મધદરિયે આગામી બળીને ખાખ થયું, 16 ખલાસીને બચાવવામાં આવ્યા. મુંબઈમાં 17 બાળકોને કિડનેપ કરનારા રોહિત આર્યાનું મોત, પોલીસની જવાબી કાર્યવાહીમાં વાગી ગઈ ગોળી. હિંમતનગર 40% ખેડૂતોની જમીન કપાતમાં જશે. કાંકણોલમાં 11 ગામના ખેડૂતોનો ઉગ્ર વિરોધ. મોબાઈલ હવે વાત કરશે ગુજરાતી ભાષામાં. સેમસંગ ગુજરાતીઓ માટે સ્થાનિક ભાષામાં લઈને આવ્યું ગેલેક્સી એઆઈ. કેવડિયામાં પીએમ મોદીએ એકતાનગરમાં સુવિધા માટે 25 નવી ઈ બસોનું કર્યું લોકાર્પણ, મફત મુસાફરી કરી શકશો. ગુજરાતના 158 તાલુકામાં કમોસમી વરસાદ, સૌથી વધુ ભાવનગરના મહુવામાં 3 ઇંચ વરસાદ નોંધાયો. અમદાવાદ શહેરની સોલા પોલીસે ભાડાના મકાનોમાં રહેતા 17 બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડ્યા. બે યુવરાજોએ ખોટા વાયદા આપવાની દુકાન ખોલી, પીએમ મોદીના રાહુલ ગાંધી અને તેજસ્વી પર પ્રહાર. ભારતને ટ્રમ્પે આપી મોટી રાહત, ઈરાનના ચાબહાર પોર્ટના કારણે મૂકેલા પ્રતિબંધોની મુદત લંબાવી. ગુજરાતમાં માવઠાનું જોર, ગાંધીનગરમાં ધોધમાર વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ઇન્ડિયાનો સ્ટાર બેટર આઈસીયુથી બહાર આવ્યા બાદ શ્રેયસ અય્યરની પ્રથમ પ્રતિક્રિયા આવી સામે, ચાહકોનો માન્યો આભાર. સરકાર ઉથલાવવાનું કાવતરું હતું, દિલ્હી રમણા ખોણો મામલે પોલીસનું સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું. કામની વાત, 1 નવેમ્બરથી બદલાઈ રહ્યા છે આધાર કાર્ડના ત્રણ મોટા રૂલ. આ ના કર્યું તો ચૂકવવો પડશે વધારે ચાર્જ. ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર. ખેડૂતો હવે જાતે જ પોતાના ખેતરનો નુકસાની સર્વે કરી શકશે. સેમીફાઇનલ મેચમાં ભારે વિવાદ, પેવેલિયનમાં મોકલવામાં આવેલા બેટરને પરત બોલાવી લીધો. કચ્છના ખેવડામાં વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક, પેરિસ કરતા 5 ગણો મોટો, રૂપિયા 1.5 લાખ કરોડનું રોકાણ.
ભાવનગરમાં પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી, 18,000થી વધુ લોકોએ પ્રસાદ લીધો. ભાજપના એમએલએ કોરડિયાને મળી જાનથી મારી નાખવાની ધમકી, 30 લાખની ખંડણી પણ માંગતા ખળભળાટ મચ્યો. કીર્તિ પટેલની ખજૂરભાઈને ઓપન ચેલેન્જ, તું જ્યાંથી ચૂંટણી લડીશ હું અપક્ષ તરીકે સામે ઊભી રહી જઈશ. ગુજરાતના 186 તાલુકામાં મુસીબતનું માવઠું. સૌરાષ્ટ્ર બાદ ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદનું જોર વધ્યું. સાબરકાંઠા, મહેસાણામાં ધોધમાર ઝાપટા વરસ્યા. જૂનાગઢના ધારાસભ્યને ધમકી આપનારા બે પકડાયા. મુખ્ય આરોપીને આફ્રિકાથી લાવવા તજવીજ હાથ ધરાઈ. જમીન નહીં, અસ્તિત્વ માટે લડીશું, હુડા સામે હિંમતનગરના ખેડૂતો મેદાને. 25,000થી જનમેદનીની તૈયારી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મુશળધાર આગાહી. આગામી 12 કલાક મધ્ય ગુજરાત સાથે અમદાવાદ અને ગાંધીનગર પાણીમાં. પીએમ મોદી કેવડિયા જવા માટે વડોદરાથી રોડ માર્ગે થયા રવાના. વરસાદી માહોલના પગલે હવાઈ મુસાફરી કરી રદ. ભરૂચ રોડ બનાવવાના કામોમાં ડામરની જગ્યાએ ઓઇલ વાપરી ભ્રષ્ટાચાર આચરાય છે. એમપી મનસુખ વસાવાના નિવેદનથી ખળભળાટ મચ્યો. સીબીએસઈએ જાહેર કરી ધોરણ 10 અને 12ની ફાઇનલ ડેટ શીટ. ધોરણ 10ની પરીક્ષા 17 ફેબ્રુઆરીથી 10 માર્ચ સુધી ચાલશે અને ધોરણ 12ની પરીક્ષાઓ 17 ફેબ્રુઆરીથી 9 એપ્રિલ 2026 સુધી ચાલશે. અમદાવાદની સાબરમતી નદીમાં જળસપાટી વધતા વાસણા બેરેજ અને સંત સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ લઈને તમારી સામે. ત્યાં સુધી અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.